સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં લૂંટના ગુનાનો આરોપી ગણતરીના કલાકોમાં જ ઝડપાયો છે, જેમાં ધ્રાંગધ્રા, બજાણા અને બનાસકાંઠામાં મળીને કુલ વિવિધ 26 ગુનાઓમાં સંડોવાયેલા ખૂંખાર આરોપી ધ્રાંગધ્રા સિટી પોલીસે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. ધ્રાંગધ્રામાં લૂંટના ગુનાનો આરોપી ગંભીરસિંહ ઉર્ફે પિન્ટુ મનુભા જાડેજા, રહેવાસી ખજુરિયા, નાની બજાર, ધ્રાંગધ્રાને ગણતરી કલાકોમાં જ ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડ્યો હતો. આ આરોપી ગંભીરસિંહ ઉર્ફે પિન્ટુ મનુભા જાડેજા વિરુદ્ધ કુલ 26 ગુનામાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું હતું, જેમાં 24 ગુના ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં અને એક ગુનો બજાણા પોલીસ મથકમાં અને એક ગુનો બનાસકાંઠા જિલ્લાના થરાદ પોલીસ મથકમાં નોંધાયેલો છે. આરોપી ગંભીરસિંહ ઉર્ફે પિન્ટુ મનુભા જાડેજા આ કામના સહાયને છરી વડે ઈજા કરી મોટરસાયકલ અને મોબાઈલની લૂંટ કરી નાસી છૂટ્યો હતો. ત્યારે ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિતની આગેવાની અને માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના PI MU Masi, PSI HG Gohil, A A Malik, BG Solanki, Sanjaybhai Mundhwa, Pratapsinh Rathod, Pravinsinh Chavda, Brijrajsinh Jhala, Sarfaraz Malek અને નરેન્દ્રસિંહ ઝાલા સહિતના પોલીસ સ્ટાફે હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સથી બાતમી મેળવી ફિલ્મી ઢબે પીછો કરી આરોપી ગંભીરસિંહ ઉર્ફે પિન્ટુ મનુભા જાડેજાને પકડી પાડી મોટરસાયકલ અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ રિકવર કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.